બનાસકાંઠામાં વિભાજનના વિરોધને લઈને સતત ધરણા પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. આજે ધાનેરામાં વિરોધ યોજવામાં આવ્યો. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવવામાં આવે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ આ ધરણાના કાર્યક્રમમાં જોડાયા હતા. સરકાર તેમની માંગ નહીં સ્વીકારે તો ટ્રેક્ટર રેલી યોજી ગાંધીનગર સુધી પહોંચવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ ધરણા કાર્યક્રમમાં બટેંગે તો કટેંગેનું સૂત્ર પણ ચર્ચાનો વિષય રહ્યું હતું.
ધાનેરા તાલુકાને જે થરાદ સાથે મૂકવામાં આવે છે એમાં ધાનેરા તાલુકાની પ્રજાનો ખૂબ જ વિરોધ છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે ધાનેરા તાલુકાને જે જૂનું છે ત્યાં બનાસકાંઠા જિલ્લાને પાલનપુર સાથે રાખવો જોઈએ. ધાનેરા તાલુકાના જે તાણાવાણા છે, સામાજિક રીતે ગણો, શૈક્ષણિક રીતે ગણો કે વાહન વ્યવહારની રીતે ગણો કે વેપાર ધંધાની રીતે ગણો, તો એ ધાનેરા સાથે અને પાલનપુર સાથે જોડાયેલા છે. તો આપ સરકારશ્રીને અમારી વિનંતી છે કે તમે આ વાતને ઉપર ધ્યાન આપો. સરકારશ્રીમાં રજૂઆત પણ કરવા ગયા, મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવામાં આવેલી છે. બધા પક્ષાપક્ષીથી દૂર રહી અને બધા સમાજના માણસો ભેગા થઈ અને ધાનેરા તાલુકા સુરક્ષા સમિતિ મારફત અમે બધા રજૂઆત કરી છે. તો ફરીથી આપ સૌની સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એના માટે વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવો જોઈએ.
ચોથી તારીખે સ્વયંભૂ ધાનેરા બંધનું પણ એલાન હતું અને આખે આખું શહેર બંધ પણ રહ્યું અને ખૂબ મોટી સંખ્યાની અંદર રેલીના સ્વરૂપમાં કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. એના ભાગરૂપે સરકારે અમને સૌ આગેવાનોને, દરેક પક્ષના આગેવાનોને બધાને બોલાવી અને અમારી વાત પણ સાંભળી છે અને સરકારમાં યોગ્ય રજૂઆત પણ કરી છે વિથ એવિડન્સ કે શા માટે ધાનેરાની પ્રજાને બનાસકાંઠાની અંદર રહેવું જોઈએ. એ માટેના કારણો સાથેના અમે યોગ્ય જગ્યાએ આપણા પ્રભારી મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત પણ કરીને આવ્યા છે અને હજુ સુધી એનો નિર્ણય ના આવતા તાલુકાની પ્રજાનું ભલું થાય અને તાલુકાની પ્રજાનો જે અવાજ છે એમની સુખાકારી માટે, એમની સગવડ માટે કરી અને પાલનપુરમાં રહેવું ખૂબ જરૂરી છે, એના માટે કરીને આજે બધા જ સમાજના આગેવાનો સાથે મળી અને એક જ નિર્ણય ઉપર આવ્યા છે ને એના ભાગરૂપે આજે આ ધરણાનો કાર્યક્રમ પણ છે.
આપના માધ્યમ દ્વારા સરકારને નમ્ર અરજ કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. અમારા કૌટુંબિક રીત રિવાજો, અમારી રહેણીકરણી, અમારા શૈક્ષણિક ભવનો, અમારી સામાજિક સંસ્થાઓ અને અમારું રાજકારણ એ ધાનેરા, દાંતીવાડા અને ડીસા સાથે સંકળાયેલું છે. જો અમને થરાદ મૂકવામાં આવે તો ધાનેરા તાલુકાને 100 વર્ષના ઊંડા ખાડામાં ધકેલવામાં આવે છે. અમારે માત્ર ને માત્ર રાજકીય રીતે કોઈને દબાવીને ઠરાવો લેવાના નથી. સ્વયંભૂ ધાનેરાની જનતા મોટી સંખ્યામાં અહીંયા પધારી છે અને ધાનેરા તાલુકાને બનાસમાં રાખવા માટેની સરકારને વિનંતી કરે છે.
ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા આજે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એ માટે આખી પ્રજાનો અને જનમત છે. એના માટે તારીખ 4 ને શનિવારના દિવસે ધાનેરા સ્વયંભૂ બંધ રહ્યું હતું અને એક રેલીના સ્વરૂપમાં ટોટલ ધાનેરાના રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો અને બધાએ સામૂહિક એક જ થઈ અને આવેદનપત્ર પણ નાયબ કલેક્ટરને આપવામાં આવ્યું છે. એના પછી આ બીજો કાર્યક્રમ પણ આપવામાં આવ્યો છે. એટલે ધાનેરાની પ્રજાની એક જ માગ છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે.
મેં મેસેજ મારો રેકોર્ડ કરાયો. આવી સામાન્ય બાબતમાં મારે રડવું પડે ને. આજે 80 વર્ષે પહોંચવાના, અમે 20 વર્ષના હતા ત્યારથી જનસંઘનું કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે. કટોકટીમાં હું જેલમાં હતો. આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ન કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો, અંગ્રેજોએ કરેલો જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું. બહુ દુઃખ સાથે આ વાત કરું છું.